નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ શરૂ થતાં પહેલાં આ તૂટેલી સાવરણીનો આ ગુપ્ત ઉપાય કોઈને પણ કહ્યા વગર છુપાછુપ કરી લેજો. મિત્રો, એટલું ધન આવશે કે આખો પરિવાર બેઠા બેઠા ખાશે અને ઘરમાં અન્ન અને ધનની ક્યારેય કમી નહીં આવે. મિત્રો, પૈસાનો પહાડ બની જશે. મિત્રો, જો તમે બધા જાણો છો કે વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત થવા જઈ રહી છે અને દરેક વ્યક્તિ એ જ ઈચ્છે છે કે નવા વર્ષમાં તેના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વૃદ્ધિ થાય, તેનો પરિવાર ખુશ રહે, પૈસાની અછત ન હોય. તો જુઓ મિત્રો, આજે જે ઉપાય વિશે હું તમને જણાવવા જઈ રહ્યો છું તે મિત્રો ઉપાય તમારા જીવનની તમામ મુસીબતોને દૂર કરી દેશે. જુઓ મિત્રો, આ ઉપાય કોઈ મજાક નથી. આ ઉપાયને આજ સુધી કોઈ પણ શાસ્ત્રોમાં નથી જણાવવામાં આવ્યો, કારણ કે મિત્રો આ ઉપાય એટલો ગુપ્ત અને એટલો રહસ્યમય છે કે મિત્રો તેને સાંભળ્યા પછી તમે પણ જાણીને ચોંકી જશો કે અરે, આવું પણ થઈ શકે છે શું? જો મિત્રો, કરોડપતિ બનવાનો, લખપતિ બનવાનો આ છેલ્લો મોકો છે. જો મિત્રો તમે બે હજાર છવ્વીસ શરૂ થતાં પહેલાં આ ઉપાય કરી લીધો તો મિત્રો તમારી જિંદગી ચમકી જશે. જુઓ મિત્રો, આપણા મનુષ્ય જીવનમાં જે મુસીબતો હોય છે, દુઃખ આવે છે, જે તકલીફ આવે છે, જે દરિદ્રતા આવે છે, જે કંગાળી આવે છે, તે કઈ વસ્તુઓના કારણે આવે છે મિત્રો એ હું તમને જણાવું છું, તો ધ્યાનથી સાંભળજો. પિતૃદોષ, ગ્રહ દોષ, વાસ્તુદોષ, આ ત્રણ દોષ સૌથી પ્રમુખ આપણા હિન્દુ સનાતન ધર્મમાં માનવામાં આવ્યા છે અને મિત્રો શાસ્ત્રોમાં પણ તેનો વિશેષ ઉલ્લેખ મળે છે. મિત્રો, સોમાંથી જે નેવું દુઃખ હોય છે તે દુઃખ આ ત્રણ દોષના કારણે જ આવે છે. તો આજે હું મિત્રો તૂટેલી સાવરણીનો જે ઉપાય જણાવવાનો છું તે ઉપાય દ્વારા તમે આ ત્રણેય દોષને પણ દૂર કરી શકો છો. હવે મિત્રો તમે વિચારતા હશો કે ગુરુજી એવો શું ઉપાય જણાવવાના છે, તો મિત્રો આ ઉપાય તમે તમારા કાનોથી સાંભળજો, કારણ કે મિત્રો એ જ વીડિયો આવી ગયો છે જે વિડીયોની મિત્રો તમે બધાને કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, આ ઉપાય વિશે તમને આખી યુટ્યુબ ચેનલ પર કોઈ નહીં જણાવે અને ના તો કોઈ શાસ્ત્ર જણાવશે, કારણ કે મિત્રો પ્રાચીન સમયમાં, જૂના સમયમાં માત્ર અમુક વિશેષ ઋષિ મુનિ અને અમુક વિશેષ જ્ઞાનીઓએ જ આ ઉપાય માત્ર પોતાના શિષ્યને જણાવ્યો જણાવ્યા હતા. તો મિત્રો, આજે આ ઉપાયને શરૂ કરતા પહેલાં તમે બધા આ નાનકડા વિડીયોને એક પ્યારે લાઈક કરી દેજો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માં અવશ્ય લખી દેજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. હવે મિત્રો જુઓ, તૂટેલી સાવરણી જેને લોકો અશુભ માનીને ફેંકી દે છે, પરંતુ એ જ તૂટેલી સાવરણી મિત્રો તમારી કિસ્મતને બદલી પણ શકે છે. કારણ કે મિત્રો, એ સાવરણીની અંદર તમારા ઘરની બધી ઉર્જા સમાયેલી હોય છે. જુઓ મિત્રો, તૂટેલી સાવરણીને ક્યારેય પણ સાધારણ સમજવાની ભૂલ તમે કરતા નહીં. જુઓ મિત્રો, તમને જણાવી દઉં કે વર્ષ બે હજાર છવ્વીસ શરૂ થતાં પહેલાં બરાબર એક એવી રહસ્યમય ક્ષણ આવે છે જેને મિત્રો સાધારણ લોકો એમ જ નીકળી જવા દે છે, પરંતુ જેના જીવનમાં અચાનક દુઃખ, અચાનક સુખ, અચાનક ધન, શાંતિ અને સ્થિરતા આવે છે, તેઓ જ આ ક્ષણને ઓળખે છે. અને આજે મિત્રો, હું તમને એ જ ગુપ્ત રહસ્યમય જણાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, તૂટેલી સાવરણીનો એ ઉપાય જેને સદીઓથી તાંત્રિક, ગૃહસ્થ સાધક અને અમુક પસંદગીના વૈષ્ણવ પરિવાર ચૂપાચૂપ કરતા આવ્યા છે, પરંતુ ક્યારેય સાર્વજનિક નથી કર્યો. કારણ કે સાવરણી માત્ર સફાઈનું સાધન નથી. સાવરણી અસલમાં ઘરની ઉર્જા, ઘરની લક્ષ્મી અને પિતૃ સમૃદ્ધિની વાહક હોય છે. અને જ્યારે સાવરણી તૂટે છે તો સામાન્ય લોકો તેને અશુભ માનીને ફેંકી દે છે કે અરે, આ તો તૂટી સાવરણી છે, તૂટેલી સાવરણી છે મિત્રો, અરે આ તો કોઈ કામની નથી, અરે આને કચરામાં ફેંકી દો કે આને સળગાવી દો. પરંતુ મિત્રો, આ ખોટું છે. જો મિત્રો, જ્યારે શાસ્ત્રોનું શાસ્ત્રોના ગૂઢ સંકેત જણાવે છે કે તૂટેલી સાવરણી અસલમાં એક ક્ષણ છે, એ ક્ષણ છે એ રૂકાવટ અને નકારાત્મક ચક્રનું પ્રતીક હોય છે. મિત્રો, જે લોકો હવે પોતાનું કાર્ય પૂરું કરી ચૂક્યા છે, જો એ જ ક્ષણો યોગ્ય રીતે એ તૂટેલી સાવરણીને વિદાય આપવામાં આવે તો તે ઘરની માત્ર ગંદકી નહીં, પરંતુ ઘરમાંથી વાસ્તુ દોષ, ગ્રહ દોષ બધા અને પિતૃ દોષના દરેક સૂક્ષ્મ અવશેષો પણ પોતાની સાથે લઈ જાય છે. કારણ કે મિત્રો, આપણા ઘરની જે સુખ, શાંતિ, સમૃદ્ધિ જે નિર્ભર કરે છે તે આ ત્રણેય દોષ પર નિર્ભર કરે છે. અને આ જ કારણ છે કે આ ઉપાય છેલ્લો મોકો કહેવાય છે.
કારણ કે મિત્રો, અવસર વર્ષમાં વારંવાર નથી આવતો. આ માત્ર વર્ષમાં આ માત્ર વર્ષ પરિવર્તન પહેલાં આવે છે, એટલે કે જ્યારે વર્ષ બદલાવા લાગે છે ત્યારે જ આ ઉપાયને કરવો ખૂબ જ લાભદાયક હોય છે મિત્રો. મિત્રો, હવે જુઓ, આ વર્ષ જે છે તમારા માટે બહુ સારું રહેવાનું છે, કારણ કે જ્યારે સમય સ્વયં એક દ્વાર ખોલે છે તો આ ઉપાયની સૌથી પહેલી અને સૌથી રહસ્યમય વાત એ જ છે કે તૂટેલી સાવરણીને ક્યારે પણ દિવસમાં અડવું ન જોઈએ. અને મિત્રો, આને સૂર્યાસ્ત પછી જ્યારે ઘરની લાઇટો ચાલુ થઈ ગઈ હોય અને મિત્રો, બહારના અવાજો ધીમા પડવા લાગે અને વાતાવરણ બિલકુલ શાંત થઈ જાય ત્યારે જ હાથમાં લેવી જોઈએ, કારણ કે એ સમયે ઘરની ઊર્જા સૌથી ગ્રહણશીલ હોય છે અને આજ એ જ સમય છે જ્યારે પિતૃઓની સ્મૃતિઓ અને ગ્રહોના તરંગો સૌથી નજીક હોય છે. કારણ કે મિત્રો, પૂરા સમયમાં જે સાંજનો વખત હોય છે એ વખત કોઈ સાધારણ નથી માનવામાં આવ્યો. આપણે પણ જાણીએ છીએ, શાસ્ત્ર પણ કહે છે કે સાંજના સમયે દેવી દેવતા સ્વયં ધરતી લોક ઉપર આવે છે. હવે મિત્રો, સમજો રહસ્ય, વાસ્તુ દોષ કેમ જાય છે? કારણ કે સાવરણીનો સંબંધ દક્ષિણ અને પશ્ચિમ દિશાથી માનવામાં આવ્યો છે અને જ્યારે સાવરણી તૂટે છે તો તે સંકેત આપે છે કે ઘરની દક્ષિણ પશ્ચિમ ઊર્જા પોતાનો ભાર છોડવા માટે તૈયાર છે, બસ તેને યોગ્ય વિદાય જોઈએ. મિત્રો, ગ્રહ શાંતિ એટલા માટે થાય છે કારણ કે સાવરણીમાં બંધાયેલા સળિયો પણ નવ ગ્રહોના અસંતુલનનું પ્રતીક માનવામાં આવે છે અને જ્યારે તમે તેને વિધિથી મુક્ત કરો છો તો ગ્રહોની ગાંઠ ઢીલી પડે છે અને પિતૃદોષ એટલે શાંત થાય છે. કારણ કે સાવરણી ઘરની પેઢીઓની સ્મૃતિ શોષી લે છે. તે દરેક ઝઘડો, દરેક નિશાસો, દરેક અધૂરો આશીર્વાદ પોતાની અંદર રાખે છે અને જ્યારે મિત્રો, તેને સન્માનપૂર્વક વિદાય આપવામાં આવે છે તો તે સ્મૃતિઓ આશીર્વાદમાં બદલાઈ જાય છે. મિત્રો મિત્રો જુઓ, સાવરણી માત્ર ધનનું પ્રતીક નથી માનવામાં આવી. સાવરણી આપણા ઘરની દરેક ઉર્જાને પોતાની અંદર અવશોષિત કરે છે, જે આપણા ઘર માટે નકારાત્મક પરિસ્થિતિઓનું નિર્માણ કરે છે. મિત્રો, જેને પિતૃદોષ, વાસ્તુદોષ, ગ્રહદોષ આ બધા દોષોનું પણ સાવરણી એકમાત્ર નિવારણ છે. હવે મિત્રો, તૂટેલી સાવરણી જ કેમ કહેવામાં આવ્યું છે? કારણ કે જે સાવરણી હોય છે તે સાવરણી ક્યારે તૂટે છે? જ્યારે આપણે એ સાવરણીનો પ્રયોગ બહુ લાંબા સમય સુધી કરીએ છીએ. હવે જ્યારે આપણા ઘરમાં એ સાવરણી રોજ સવાર સાંજ લાગે છે તો તે સાવરણી આપણા ઘરના દરેક ખૂણામાં જાય છે અને ત્યાંથી તે માત્ર કચરો લઈને નથી આવતી, પણ તે એ ઉર્જાને પોતાની અંદર અવશોષિત કરીને આવે છે, જે ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ છીનવી રહી છે. જો જો મિત્રો, દરેક ઘરની એક ઊર્જા હોય છે અને તે ઊર્જા સકારાત્મક પણ હોય છે અને નકારાત્મક પણ હોય છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળો કે સાવરણી નકારાત્મક ઉર્જાને શોષવાનું કામ કરે છે. હવે મિત્રો, તમે બધાએ ઉપાયને જાણવા માટે બહુ જ ઉતાવળ ઉતાવળ કરી રહ્યા હશો, પરંતુ હું તમને એક વસ્તુ બહુ સારી રીતે બહુ બારીકીથી સમજાવી દઉં છું કે માત્ર ઉપાય જાણવો જ તમારા માટે ફાયદાકારક નહીં રહે. જુઓ મિત્રો, એ ઉપાય સંબંધિત અમુક વિશેષ સાવધાનીઓ પણ બહુ તમને જાણવી તમને જણાવીશ, કારણ કે જો મિત્રો તમે સાવધાનીઓ ન સાંભળી અને સાવધાની ન રાખ સાવધાની રાખ્યા વગર જ જો તમે ઉપાય કરી લીધો અને જો તમારાથી એક નાની પણ ભૂલ થઈ ગઈ તો મિત્રો એ ઉપાયની અસર ઊંધી થઈ જશે. હવે મિત્રો જુઓ, હું તમને જણાવી દઉં કે એ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે, કારણ કે ધ્યાનથી મિત્રો સાંભળજો, આ ઉપાય સાધારણ નથી. સૂર્યાસ્ત પછી સ્નાન કરીને કોઈને કહ્યા વગર ઘરની તૂટેલી સાવરણીને ઉપાડો. બરાબર ધ્યાનથી મિત્રો સાંભળજો, વારંવાર નહીં જણાવું કે તમારે સૂર્યાસ્ત પછી સ્નાન કરવાનું છે અને એ તૂટેલી સાવરણીને ઉપાડવાની છે, જે તમે તમારા ઘરના કોઈ ખૂણામાં મૂકી રાખી છે. એ અમુક લોકો એવા હોય છે કે તૂટેલી સાવરણીને બૂટ ચપ્પલની વચ્ચે રાખે છે, તૂટેલી સાવરણીને પોતાના ઘરના કચરાવાળા સ્થાન પર મૂકી દે છે. તો જુઓ મિત્રો, શું કરવાનું છે કે અત્યાર સુધી તમે જે ભૂલ કરતા આવ્યા હતા તો કોઈ વાંધો નહીં, પણ મિત્રો હવે જાણ્યા પછી એ ભૂલને સુધારજો.
હાલ હું વાત કરી રહ્યો છું ઉપાયની. તો મિત્રો, સાંજે સૂર્યાસ્ત પછી તમારે સ્નાન કરવાનું છે, કોઈને કહેવાનું નથી અને તૂટેલી સાવરણીને ઉપાડવાની છે. તેની નીચે એક નાનું સફેદ કપડું કે કાગળ રાખો અને એ સાવરણી પર હળદરની એક નાની ચપટી, ચોખાના ત્રણ દાણા અને સરસવના સાત દાણા મૂકો. ત્યારબાદ મનમાં કોઈ મંત્ર નહીં, કોઈ દેખાડો નહીં, માત્ર એટલો ભાવ રાખો કે જે રૂકાવટ હતી હવે તે પૂરી થઈ. હવે સાવરણીને ઊંધી કરીને ત્રણ વાર જમીનથી હળવો સ્પર્શ કરાવો. જુઓ મિત્રો, આ સ્પર્શ બહુ ઊંડો છે. કેમ? કારણ કે આ ધરતી તત્વને સૂચના આપે છે કે ઋણ સમાપ્ત થઈ રહ્યું છે. એટલે કે જ્યારે તમે એ સાવરણીને ધરતીથી સ્પર્શ કરાવો છો, તો એ ઊર્જા જે હોય છે તે ધરતી માને સંકેત આપે છે કે ઋણ હવે સમાપ્ત થઈ રહ્યું છે. બરાબર? મિત્રો, હવે આટલું કર્યા પછી તમારે શું કરવાનું છે કે ત્યારબાદ સાવરણીને એ સફેદ કાગળમાં લપેટો અને ઘરની બહાર એવા સ્થાન પર મૂકીને આવવાનું છે જ્યાં લોકો વારંવાર પગ ન મૂકે. પરંતુ ધ્યાનથી સાંભળો કે તેને કચરામાં નથી ફેંકવાની. મિત્રો, સાવરણીને એવી જગ્યા ઉપર મૂકવાની છે જ્યાં ના કોઈની નજર પડે, ના કોઈનો પગ લાગે. હવે જુઓ મિત્રો, આ સૌથી મોટી ભૂલ હશે. તમે સમજો કે આ ઉપાય આખું વર્ષ અસર કરે છે. કારણ કે મિત્રો, આ ક્રિયામાં તમે ભૂતકાળને સન્માન આપીને વિદાય કરો છો અને જ્યારે ભૂતકાળ સન્માનિત થાય છે તો ભવિષ્ય દ્વાર ખોલી દે છે. મિત્રો, આ જ કારણે ઘણા લોકોએ આ ઉપાય પછી અચાનક રોકાયેલા પૈસા આવતા જોયા છે. ઘણા ઘરમાં લડાઈ ઝઘડા થઈ રહ્યા હતા તો લડાઈ ઝઘડા પૂરા થતા જોયા છે. કર્જના દબાણમાં હળવાશ અનુભવી છે. ઘરમાં વગર કારણે બેચેની ઓછી થતી જોઈ. અને આ બધું એટલા માટે નહીં કે કોઈ ચમત્કાર થયો, પણ એટલા માટે કે ઉર્જાનો પ્રવાહ સાફ થયો. જુઓ મિત્રો, આ ઉપાયને કર્યા પછી પહેલી અસર એ જ થશે કે તમારા ઘરના બધા દોષ દૂર થશે.
એટલે કે જે ઘરના દોષને દૂર કરવા માટે તમે મોટા મોટા મંદિરોમાં જઈને હવન કરી રહ્યા હતા, મોટા મોટા તીર્થ સ્થળો પર જઈને માનતાઓ માગી રહ્યા હતા ઘરની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે, તો આ ઉપાયને કર્યા પછી તમારા જીવનમાં તમે પોતે જોશો કે એક સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થવાનો શરૂ થઈ ગયો છે. મિત્રો, એક સકારાત્મક ઊર્જા તમારા ઘરને ઘેરવા લાગશે અને એ ઘરમાં બધી નકારાત્મક વસ્તુઓ સમાપ્ત થઈ જશે. હવે મિત્રો, સૌથી ગુપ્ત વાત જે આજ સુધી લોકોને નથી જણાવવામાં આવી કે તૂટેલી સાવરણીને ફેંકતી વખતે જો તમારા મનમાં કોઈ વ્યક્તિ પ્રત્યે ગુસ્સો, ઈર્ષા કે બદલાનો ભાવ છે, તો એ સાવરણી એ જ ભાવને વધારીને પાછો આપી દે છે. કારણ કે મિત્રો, આપણે લોકો શું સમજીએ છીએ કે ઉપાય કરી રહ્યા છીએ તો આપણે તો માત્ર ઉપાય કરી રહ્યા છીએ, આપણું મન થોડું કોઈ જોશે, આપણું દિલ થોડું જોશે, આપણા ભાવ થોડું કોઈ જોશે. ઉપાય ત્યારે જ સફળ થાય છે, ત્યારે જ એ ઉપાયની અસર થાય છે જ્યારે એ ઉપાયને સકારાત્મક વિચાર સાથે કરવામાં આવે. એટલા માટે મિત્રો, તમને હું જણાવી દઉં કે તમે ધ્યાન રાખજો કે ઉપાય કરતી વખતે તમારા મનમાં આ બધા ભાવ ના આવવા દેતા. કોઈના પ્રત્યે ગુસ્સો, કોઈના પ્રત્યે ઝઘડો કે કોઈના પ્રત્યે અશબ્દો હોય, કારણ કે આ ઉપાય માત્ર શાંત મનથી કરવામાં આવે છે અને એ જ આની સૌથી મોટી સાવધાની છે. હવે મિત્રો, બીજી સાવધાની એ છે કે આ રાત્રે ઘરમાં મીઠું બાળીને કે તેજ ધૂપ કરીને ના રાખો, કારણ કે મિત્રો, આ પ્રક્રિયાને કાપી નાખે છે. અને ત્રીજી સાવધાની એ છે કે બીજા દિવસે સવારે એ સ્થાનની તરફ પાછા વળીને ના જુઓ જ્યાં સાવરણી મૂકી હતી, કારણ કે આ પાછળ વળવાનો સંકેત માનવામાં આવે છે. જો તમે પાછા વળીને કે પછી એ સ્થાન પર જોયું જ્યાં સાવરણી મૂકેલી છે, તો એ સાવરણીમાં સમાયેલી ઊર્જા ફરી તમારા ઘરમાં પ્રવેશ કરવા લાગશે. હવે પિતૃદોષ સાથે આનો સંબંધ સમજો મિત્રો. મિત્રો, આ સંબંધ સાધારણ નથી. જુઓ મિત્રો, જ્યારે તમે આ ઉપાય કરો છો તો તો મિત્રો, અજાણતા એ અધૂરા કર્મોને સ્વીકાર કરો છો જે તમારા નહોતા પણ તમને મળ્યા, અને આ જ સ્વીકાર ભાવ પિતૃઓને શાંત આપે છે. એટલા માટે મિત્રો, જણાવવામાં આવ્યું છે કે હવે જો ઘણા ઘરોમાં આ ઉપાય પછી વગર કારણે બગડતા કામ અચાનક સુધરવા લાગે છે. બાળકોના ભણતરમાં સ્થિરતા આવે છે, બાળકોનું ભણવામાં મન લાગે છે, પરિવારમાં એકતા બને છે અને ઘરનું વાતાવરણ હળવું મહેસૂસ થાય છે. અને હવે સૌથી છેલ્લું રહસ્ય એ છે જેને જાણીને લોકો દંગ રહી જાય છે. જો મિત્રો, આ ઉપાય કર્યા પછી સાત દિવસની અંદર તમને કોઈ જૂની વસ્તુ, જૂના મિત્ર કે જૂની યાદ આવી જાય, તો મિત્રો, સમજી લેજો કે પ્રક્રિયાએ કામ શરૂ કરી દીધું છે. કારણ કે મિત્રો, ઊર્જા પહેલા સ્મૃતિને સાફ કરે છે, પછી વર્તમાનને અને ભવિષ્યને. તો મિત્રો, આ ઉપાય ડરાવવા માટે નહીં, જગાડવા માટે છે. આ ઉપાય લાચાર લાલચ આપવા માટે નહીં, ચેતના ખોલવા માટે છે અને આ જ કારણે આને છુપાછુપ કરવામાં આવે છે. જુઓ મિત્રો, દેખાડાથી દૂર રહો, કારણ કે લક્ષ્મી શોરમાં નહીં, સંતુલનમાં આવે છે. અને જે સમજી ગયો તેના માટે બે હજાર છવ્વીસ માત્ર એક વર્ષ નહીં, પણ એક નવી દિશા બની શકે છે, એક નવું જીવન બની શકે છે. બસ શરત એક જ છે કે ભાવ શુદ્ધ હોય, મન શાંત હોય અને ઉપાયને રહસ્ય જ રહેવા દેવામાં આવે. મિત્રો, આ ઉપાયને કર્યા પછી તમારે કોઈને પણ નથી કહેવાનું, ભલે કોઈ આપણું કેટલુંય નજીકનું કેમ ના હોય. તો તમે મિત્રો, આ ઉપાયને કરી રહ્યા છો તો ધ્યાન એટલું પણ રાખજો કે તમારે પણ યાદ નથી રાખવાનું કે તમે પણ આ આ પણ આવો કોઈ ઉપાય કર્યો છે. પરિવારના કોઈ વ્યક્તિને પણ તમારે જાણ સૂંધ આવવા નથી દેવાની કે તમે કોઈ ઉપાય કર્યો છે. કારણ કે મિત્રો, આ ઉપાયની એક ગરિમા એ છે કે આ ઉપાય જેટલો શાંત અને જેટલો રહસ્યમય હશે, આ ઉપાય પોતાની અસર એટલી જ જલ્દી બતાવશે. મિત્રો, કહેવાય છે કે સાવરણી ઘરની ઉંમર ગણે છે. દરેક વખતે જ્યારે ઘરમાં મોટો ટેન્શન, મોટો ઝઘડો, મોટો ખર્ચ કે મોટું નુકસાન થાય છે, તો મિત્રો, સાવરણીની કોઈને કોઈ સળી ધીમે ધીમે કમજોર થતી જાય છે. અને આની સાથે અમુક ઘરોમાં સાવરણી વધારે ઉપયોગ વગર પણ અચાનક તૂટી જાય છે. તો આ તૂટવું અશુભ નહીં, પણ સંકેત છે કે નકારાત્મક ચક્ર પૂરું થઈ ચૂક્યું છે. આ ઉપાયમાં સાવરણીને સન્માન આપીને વિદાય કરવી અસલમાં સમયને કહેવું હોય છે કે હવે જૂનો હિસાબ ખતમ. એટલા માટે મિત્રો, જો તમારા ઘરની સાવરણી પણ વારંવાર તૂટી રહી છે તો તેને અશુભ ના સમજો, પણ તેને શુભ સંકેત માનો કે સાવરણીનું તૂટવું તમારા ઘરની નકારાત્મક ઉર્જાને શોષી રહ્યું છે અને મિત્રો, તમારા ઘરની નકારાત્મક ઉર્જાને પણ તોડી રહ્યું છે. જુઓ મિત્રો, આ ઉપાયની સૌથી રહસ્યમય શરત એ છે કે આને કર્યા પછી ઓછામાં ઓછા ચોવીસ કલાક સુધી તો કોઈને પણ ના જણાવવામાં આવે તો જ સારું રહેશે મિત્રો. કારણ કે મિત્રો, માનવામાં આવે છે કે આ ઉપાય મૌનમાં કરવામાં આવે છે ત્યારે આ સીધું અવચેતન અને ઘરની સૂક્ષ્મ ઊર્જા પર અસર કરે છે. જેવું આ જાણવામાં આવે છે, ઊર્જા બહાર વહેવા લાગે છે. આ જ કારણે જૂના સાધક આને મૌન ઉપાય કહેતા હતા. બહુ ઓછા લોકો જાણે છે કે સાવરણીનો સંબંધ માત્ર લક્ષ્મીથી નહીં, પણ પિતૃ સમૃદ્ધિથી પણ છે. જૂના સમયમાં ઘરની ઘરડી સ્ત્રીઓ સાવરણીને ક્યારેય પગથી હટાવતી નહોતી. ક્યારેય સાવરણીને એવા સ્થાન પર પણ ન મૂકતી જે સ્થાન અશુભ હોય. જેમ કે હવે લોકોની આદત હોય છે કે તે સાવરણીને ટોયલેટ વાળા સ્થાન પર મૂકે છે, ઘરના કિચનમાં મૂકે છે તો સારું છે, પણ જે ચોક હોય છે જ્યાં મહિલાઓ સ્નાન કરીને નીકળે છે અને ટોયલેટની આસપાસ આપણે એ સાવરણીનો પ્રયોગ ક્યારેય ન કરવો જોઈએ, જે સાવરણીને આપણે આખા ઘરમાં લગાવીએ છીએ. કારણ કે જુઓ મિત્રો, આનાથી ઊર્જા ખતમ થઈ જાય છે સાવરણીની અને માનવામાં આવે છે કે સાવરણી ઘરના પૂર્વજોની ન કહેવાયેલી ઈચ્છાઓને પોતાની અંદર સમેટી લે છે. અને જ્યારે સાવરણી તૂટે છે તો તે સંકેત હોય છે કે કોઈ જૂની અધૂરી વાત મુક્ત થવા માટે તૈયાર છે. અને આ ઉપાયમાં એ જ અધૂરાણું અધૂરાણું શાંતિમાં બદલા દબાયેલું છે. જુઓ મિત્રો, આ ઉપાય પછી તમે ધીમે ધીમે અમુક તમને ધીમે ધીમે અમુક સંકેતો દેખાશે કે અચાનક તમારી ઊંઘની પેટર્ન બદલાઈ જશે. જૂના કાગળ કે ફાઇલ કે વ્યવસાય સાથે જોડાયેલી યાદો આવવાની શરૂ થઈ જશે, જે તમે ભૂલી ચૂક્યા હતા. ઘરમાં સાફ સફાઈની ઈચ્છા પોતાની મેળે વધવા લાગશે અને વગર કોઈ કારણે જૂનો ડર ઓછો થઈ જશે. તો આ સંકેત જણાવે છે કે ઊર્જા અંદરથી રિસેટ થઈ રહી છે. હવે સૌ હવે મિત્રો, આ સૌથી મોટું રહસ્ય, જો કોઈ આને માત્ર કરોડપતિ બનવાની લાલચથી લાલચથી કરશે તો નિષ્ક્રિય થઈ જાય છે. કારણ કે મિત્રો, સાવરણીનું તત્વ સ્થાયી અને સ્વીકાર સાથે જોડાયેલું છે, સંઘર્ષથી નહીં. જે લોકો ઘરોમાં આ ઉપાય પછી ધન આવ્યું, ત્યાં પહેલાં મનનો ભાર હળવો થયો, પછી રસ્તા ખુલ્યા. હવે સાવરણી રાખવાની પણ એક દિશા, એક રહસ્ય છે. તૂટેલી સાવરણીને ક્યારેય પણ ઉત્તર કે ઈશાન દિશામાં ન રાખવી જોઈએ મિત્રો, કારણ કે મિત્રો, તે દિશા ભવિષ્ય અને સંકલ્પ સાથે જોડાયેલી માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાયમાં સાવરણીને ઘરની બહાર રાખતી વખતે એ ધ્યાન રાખવામાં આવે છે કે તે ઘરથી દૂર જતી હોય તેવી પ્રતીતિ થાય છે, ના કે ના કે ઘર તરફ આવતી હોય. જુઓ મિત્રો, સૌથી રહસ્યમય વાત એ છે કે આ ઉપાય કોઈ જાદુ નથી કરતું, પણ એ સીમા ખેંચે છે. આ કહે છે કે અહીંયા સુધી જૂનું અને આની આગળ નવું આવ્યું. આ જ કારણે ઘણા લોકોને ઉપાય પછી અમુક સંબંધો, અમુક આદતો કે અમુક કામોથી અચાનક દૂરી મહેસૂસ થાય છે. અને આ તૂટવું નહીં, રીએપોઇન્ટમેન્ટ હોય છે, કારણ કે આ ઉપાય વર્ષ બદલતા પહેલા કરવામાં આવે છે અને વર્ષ બદલવાનો જ સાચો સમય, નવું ચક્ર શરૂ થઈ જાય છે. તો જૂના સાધકોનું માનવું હતું કે જ્યાં સુધી જૂની ઉર્જાને વિદાય ન કરવામાં આવે, નવી ઊર્જા ટકતી નથી.
એટલા માટે આને છેલ્લે મોકો કહેવામાં આવ્યો છે. તો મિત્રો, આ ઉપાય ડરાવવા માટે નહીં પણ જગાડવા માટે છે. તો મિત્રો, આશા કરું છું કે તમને બધાને મારા દ્વારા જણાવવામાં આવેલો આ ઉપાય બહુ પસંદ આવ્યો હશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.